વાત કેરળની કરીએ તો કેરળના વાયનાડમાં પણ ભૂસ્ખલનના કારણે થઈને તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. ભૂસ્ખલનથી અત્યાર સુધી બસો છપ્પન જેટલા લોકોના મોત થયા છે. રેસ્ક્યુ અને બચાવ કામગીરી હજી પણ ત્યાં યથાવત છે, ત્યારે અત્યાર સુધી ત્રણ હજાર લોકોનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. કાટમાળમાં હજી પણ અનેકો લોકો દટાયેલા હોય તેવી પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી વાયનાડ જવા માટે રવાના થયા છે. જોકે ગઈકાલે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીનો પ્રોગ્રામ કેન્સલ થયો હતો. આજે તેઓ જવા માટે રવાના થઈ ચૂક્યા છે, ત્યારે પીડિત પરિવારો સાથે તેઓ મુલાકાત કરશે. આર્મી, એરફોર્સ, એનડીઆરએફની ટીમો પણ કામગીરી કરી રહી છે. ચાર જેટલા ગામમાં ભૂસ્ખલન થયું અને ભારે વરસાદના કારણે થઈને અહીંયા તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. બે ગામો વચ્ચેનો પુલ પણ વહી ગયેલો છે. સેના આજે પુલ તૈયાર કરી લે તેવી પણ શક્યતાઓ જોવામાં આવી રહી છે. જોકે પુલ તૈયાર થઈ જશે તો રાહત અને બચાવ કાર્ય ઝડપી થઈ શકશે. પથ્થરો અને વૃક્ષોના ટુકડા અને ચીકણી માટીના કારણે થઈને રાહત અને બચાવ કાર્યમાં પણ અનેક મુશ્કેલીઓ પડી રહી છે. આ પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો, વાયનાડની આ પરિસ્થિતિ છે. અત્યારે તબાહીના દ્રશ્યો અહીંયા સામે આવ્યા છે.